અંજાર શહેરના છેવાડાના માનવીને સુવિધા મળે તથા તેની સંલગ્ન સોસાયટીઓ માટે ભૂગર્ભ ગટર પાઇપલાઇનના અંદાજે 11 કરોડ 40 લાખના ખર્ચે કાર્યો રાજ્ય સરકારના જીયુડીસી વિભાગ દ્વારા કરવામાં આવશે. તેના ખાતમુહૂર્તનો એક કાર્યક્રમ અંજારમાં શ્રીમતી કેકેએમએસ ગર્લ્સ હાઈસ્કૂલ પાસે દેવળિયા નાકા મધ્યે યોજાયો હતો. સૌપ્રથમ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય થયું હતું. ત્યારબાદ નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ દીપકભાઈ કોડરાણીએ સ્વાગત પ્રવચન આપ્યું હતું. આ પ્રસંગે શ્રી રામસખી મંદિરના મહંત કીર્તિદાસજી મહારાજે આશીર્વચન આપ્યા હતા. કાર્યક્રમનું સંચાલન શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન તેજસભાઈ મહેતાએ અને આભાર વિધિ શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામીએ કરી હતી. ત્યારબાદ સંસદ સભ્ય વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ ખાતમુહૂર્ત શાસ્ત્રોક્ત વિધિ સાથે સંપન્ન કર્યું, જેની શાસ્ત્રોક્ત વિધિ દેવેન કનકચંદ્ર વ્યાસે કરાવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા ત્રણેય મહાનુભાવોનું નગરપાલિકાને વિવિધ વિકાસના કામો માટે જરૂરી તમામ કાર્યો માટે હંમેશા તત્પર રહી અને ગ્રાન્ટો પાસ કરાવી શહેરીજનોની સુખાકારી માટે સતત કાર્યરત રહેતા હોય નગરપાલિકા દ્વારા ત્રણેય મહાનુભાવોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી રામસખી મંદિરના મહંત કીર્તિદાસજી મહારાજ, શ્રી મહેશ્વરી સંપ્રદાયના ધર્મગુરુ ખીમજી દાદા માતંગ, સંસદ સભ્ય વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, કચ્છ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ભરતભાઈ શાહ, મંત્રી વસંતભાઈ કોડરાણી, ઇન્ચાર્જ ચીફ ઓફિસર સંજયકુમાર રામાનુજ, સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ, શહેર ભાજપ પ્રમુખ ડેનીભાઈ શાહ, નગરપાલિકાના ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી સમિતિ ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, અંજાર શહેર ભાજપ મહામંત્રી અશ્વિનભાઈ સોરઠિયા, દંડક કલ્પનાબેન ગોર, શિક્ષણ સમિતિના ચેરમેન બલરામભાઈ જેઠવા, વાઇસ ચેરમેન તેજસભાઈ મહેતા, પૂર્વ પ્રમુખ લીલાવંતીબેન પ્રજાપતિ, સર્વે કાઉન્સિલરો, ભાજપ પરિવારના સર્વે સભ્યો, ચૂંટાયેલા સભ્યો, હોદ્દેદારો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.